નમસ્કાર મારા વાલા મિત્રો, બધાને જય માતાજી, જય ખુખાર મેલડી અને જય માં સિકોતેર માતાનો જય અને હર હર મહાદેવ બધાને. અને વિડીયો શરૂઆત કરતાની પહેલાં કહી દઉં મિત્રો, પણ જેટલા પણ આપણે માતાજીના ભક્તો છે, જેટલા પણ આપણે માતાજીને માને છે, જેટલા પણ આપણે દેવાધિદેવ મહાદેવને માને છે, પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા મિત્રો. અને જો રોજના રોજની જેમ આપણે જેને ભાઈ માનતા હોય એ કમેન્ટમાં કરી દેજો, કમેન્ટ કરી દેજો. હું તમારા પ્રત્યે હું પ્રે કરીશ, હું માતાજીને હું મારા દિલથી પ્રે કરીશ, તમે પણ મારા માટે પ્રે કરજો મિત્રો. આ હું રોજ કહું છું અને કહીશ, પણ આજે થોડું એક નાનકડી બે ત્રણ વાતો છે મારે કહેવી છે, એટલા માટે આ વિડીયો બનાવ્યો મેં. એટલા માટે મિત્રો કે આની અંદર એવું છે કે કાલે એક ભાઈની કમેન્ટ આવી હતી કે ભાઈ હું મારી જે એક એનું એ ભાઈનું મનોજ કુમાર એમનું નામ છે, મનોજ કુમાર મકવાણા. ભાઈ તમે જો સાંભળ વિડીયો જોતા હોય તો કમેન્ટ તમારી હું આ જોઈ લીધી છે મેં, તો હું કહું છું ભાઈ મનોજભાઈ તમે જે કહ્યું એ બરાબર કે તમારું મકાન મોટું બની જાય અને તમારું જે કામ થઈ જાય માતાજીના, અને હું પણ તમે જે કહ્યું એ મને થોડું દિલમાં દુઃખ થયું છે મનોજભાઈ. તમે એવું કહ્યું છે કે પાંચ કિલોની મૂર્તિ હું બનાવીને માતાજીને અર્પણ કરી દઈશ, આ વસ્તુ ખોટી છે, આવું નહીં કરવાનું મનોજભાઈ. આ માનતા મને મેં પહેલાં બી કહ્યું હતું એક વિડીયોની અંદર કે માનતા માનો તો ખાલી દર્શનની જ માનજો, દર્શન કરવાની જ માનજો, કે તો ભીડ એટલી બધી હોય છે, પાંચ લાખથી પણ વધારે પબ્લિકો તો એ હોય છે મિત્રો, પબ્લિક હોય છે. તો આપણે એટલી બધી માને આ બધી આવી માતાને શું જરૂર છે ભાઈ મૂર્તિની, પાંચ કિલોની મૂર્તિને બધી? તો એના કરતાં મારા ભાઈ જે મનોજભાઈને નમ્ર વિનંતી ભાઈ મનોજભાઈ તમને કે આ પાંચ કિલોની મૂર્તિ, જે પાંચ કિલોની મૂર્તિ છે ચાંદીની તમે ધરાવવાની કે છે, અર્પણ કરવાની કે છે, એના જગ્યાએ ભાઈ બીજી બાધા મળજો ભાઈ, રિક્વેસ્ટ કરું છું તમને. અને આ માતા બાધા કેન્સલ કરજો અને દર્શનની બાધા કરી દેજો મારા ભાઈ, દર્શનની રાખજો, એવી એક નમ્ર વિનંતી છે. અને બીજી એક વાત, મેં કદાચ પહેલો વિડીયો જે ઘડીએ જોયો હતો આપણે ખુખાર મેલડી વિશે, તે ઘડીએ મેં તે ઘડીએ મેં તમને કહેલું ને કે ચંપલ વિશે વાત કરેલી છેલ્લી વિડીયોમાં, જે ઘડીએ વાત કરેલી ચંપલ વિશે કે ચંપલનું આવું આવું હતું અને આ રીતનું આ મને થોડું દુઃખ થયેલું. પણ મિત્રો એ વસ્તુ મારી પણ ભૂલ હતી અને એ બાબતમાં હું ખુખાર મેલડીની માફી ચાહું છું. મા માતાજી સોરી, આ મારી ભૂલ હતી કે મેં બધું જોયા જશા વગર આ વિડીયો બનાવ્યા કરે. એની અંદર એવું હતું કે સ્ટેન્ડ તો હતું પણ અમારા જોયામાં નહોતું આવ્યું, એવું હતું એની અંદર સ્ટેન્ડ તો. અને સ્ટેન્ડની અંદર અને વ્યવસ્થા એટલી મસ્ત મિત્રો, ત્યાં આગળ એટલી જોરદાર વ્યવસ્થા છે કે એવું કહેવાય છે કે તે ટોકન આપે છે અને ટોકનમાં એ પણ સેવાના ચંપલ મૂકેલા સેવાના જે ટોકન બી આપે છે અને તમે આપો તો એ હાથે ચંપલ ઉતારીને તમને હાથમાં બી આપે છે, જે પાછો ટોકન આપો. એટલી બધી તેના લોકો સેવા કરે છે, તેના આપણા જે સ્વયંસેવકો છે તેને સેવા કરે છે. ભાઈ thank you very much બધા સ્વયંસેવકોને. તે મને થોડું ભૂલચૂક થઈ ગઈ છે ભાઈ, આ રીતે મારાથી આ આ રીતે બની ગયું છે, મેં જોયું એટલે એટલા માટે કહ્યું કે ભૂલ થઈ ગઈ છે, ચલો વાંધો નહીં, પણ આ તમે કામ કરો છો બહુ બેસ્ટ કરો છો ભાઈ. બધા સ્વયંસેવકો માતાજી ઘણું આપે અને એમની પર એમની કૃપા બનાવી રહે એટલી આપણી ભગવાનને પ્રાર્થના.
બીજી ભાઈ એક કમેન્ટ હતી, એક ભાઈ અંકલની હોય કે ગમે તે હોય, એમણે એવું કહ્યું કે મારો છોકરો સુધરી જાય તો અંકલ સુધરી જશે એ તો એમના તમારે પણ થોડા સંસ્કાર આપવાના, તમારે તમારી રીતે એને સુધારવાનો છે અને સારા લોકો સાથે એને ફરવાનું કહેવાનું છે ભાઈ. અને સારા સારા પેલું નહીં કે સંગત એવી રંગત, એટલે આપણો છોકરો કઈ ફરે છે કઈ હરે છે એ ખાસ ધ્યાન રાખવાનું છે અને એને સારા સંસ્કાર મળે અને માતાજી એની પર કૃપા કરે અને માતાજીનો પણ સપોર્ટ તમને મળે રહે. ભાઈ દર્શન કરી આવજો એકવાર જઈને ખાલી, તો એ બહુ છે. અને માન દર્શન ભલે ના કરો પણ મનથી જો માની લેજો માં ખુખાર મેલડીને, માં માતાજીને, રામ માડી રામને, અને એકવાર મનથી રામ માડી રામ બોલી લેજો તો તમારું કામ જરૂરથી પતશે. અને પૂર દિલથી શ્રદ્ધાથી કહેજો તો થશે ભાઈ. પેલું શ્રદ્ધા હોય ને તો કામ થાય એવું છે, અને અંધશ્રદ્ધા હોય તો ના થાય. માન હોય તો માળવે જવાય એવી વસ્તુ છે મિત્રો. કારણ કે હું મેં માતાજીને કહ્યું હતું કે મારા આવો આવું વ્યૂઝ આવવા જોઈએ, આવો આવું. અત્યારે મારા વ્યૂઝ ઘણા બધા વધી ગયા છે અને મારે ઈચ્છા એટલી છે કે બધાય તમે બધાએ જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેટલા પણ માતાજીના ભક્તો છે બધાએ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેશે. અને વહેલામાં મોડા મારા એક લાખથી પાંચ લાખ સબસ્ક્રાઈબર મારા હશે, મને પૂરો વિશ્વાસ છે. મારી ખુખાર મેલડી પર મને પૂરો વિશ્વાસ છે અને પાંચ લાખથી પણ વધારે સબસ્ક્રાઈબરો આપણા થશે મિત્રો. અને તમારા બધાનો સાથ સહકાર અને આવો ને આવો પ્યાર બનાવી રહેશે તો તો મારા વાલા મિત્રો કોઈ કોઈ રોકી નહીં શકે દુનિયાની તાકાત કે આપણા પાંચ લાખ સબસ્ક્રાઈબરો થઈ જવામાં. તો મિત્રો આટલું મારે જણાવવું હતું તમને. અને જો ભાઈ બારે જ્યાં જાઓ તો દર્શન કર્યું જરૂરથી કરી આવજો, શેઠીને દર્શન કરજો. લાઇનમાં ઊભા રહેશો બહુ વાર લાગશે અને ભીડભાડમાં દૂર રહેજો થોડા, એટલું બધું બહુ ભીડમાં પેલું લાઇનમાં તમારે શાંતિ બનાવી રાખજો થઈ જાઓ તો પણ માતાજીના દર્શન કરજો અને ધન્ય બનજો એવી મારા બધા ભાઈ આવી ઈચ્છા છે. અને ભાઈ બાધા રાખો એનો વાંધો નહીં, જણાએ સેલ માટીની ખોટવારી રાખી છે. ઘણા બધા બહુ ઘણા બધાની બહુ સમસ્યાઓ છે મિત્રો. મેં ઘણી બધી કમેન્ટોમાં બસો બસો કમેન્ટો બધાની આવી છે. બધી જો કમેન્ટો કહેવા રહો તો આખો વિડીયો અડધો કલાક કલાકનો થઈ જશે, એટલે મેં તો બધી કમેન્ટો નથી કહેતો, પણ જેટલા પણ કમેન્ટો હું કમેન્ટ જરૂરથી બધાની કમેન્ટો હું વાંચું છું અને ભાઈ બધાને હું પ્રે કરું છું, બધાને માતાજી માટે હું બધાને માતાજીને કહું છું કે માં, અને અત્યારે વિડીયોના માધ્યમથી કહું છું, માં જેટલા પણ આ લોકો કમેન્ટ કરે છે, જેટલા બચારા દુઃખ છે, દુઃખથી પીડાય છે, માં બધાનું દુઃખ દૂર કરજે માં મેલડી. અને બધાને માં બારે જા મારી મા ધામ ખુખાર મેલડી માં રામ માડી રામ બધાનું દુઃખ દૂર કરજે. મારી કુળદેવી સિકોતર માતાને પણ કહું છું, માં તમે મારી જો વાત સાંભળતા હોય જેટલી પણ માતાઓ છે ભાઈ, તો આ મારા જેટલા સબસ્ક્રાઈબર છે, જેટલા પણ મને જોઈ રહ્યા છે, બધાનું દુઃખ દૂર કરજે માડી. અને એક પલમાં બધા સુખી થઈ જાય, સુખી થઈ જાય એવો આશીર્વાદ બધાને આપી દેજે માં મેલડી. એવા ભાઈ રામ માડી રામના આશીર્વાદ મળી જાય તમને બધાને અને તમે સુખમય જીવન તમારું બની જાય. અને દુઃખ જો જીવનમાં આવે તોય માતાજી આપણને દુઃખ આવે, મારા જીવનમાં આવે કે તમારા જીવનમાં આવે, પણ એને લડવાની શક્તિમાં મેલડી આપે એવી તો ભાઈ આપણી આશા છે. વધારે કોઈ આશા છે નહીં મા મેલડી પાસે.
કે માં સુખી સુખી રાખજે, એકદમ દુઃખ ના આવવું જોઈએ, એકદમ શરીર શરીર હષ્ટપુષ્ટ રહેવું જોઈએ, મસ્ત રહેવું જોઈએ અને આપણી નોકરી ધંધો સારો ચાલવો જોઈએ. બસ આપણે આ લીલી વાડી હોવી જોઈએ ભાઈ, આટલું માગીએ, બીજું શું માગીએ મારા ભાઈ. તો મિત્રો, બધા મારા મિત્રોને નમ્ર વિનંતી કે જે નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફરી એકવાર કહું છું ભાઈ. અને બધાએ આટલું ધ્યાન રાખજો કે બાધા બહુ મોટી રાખતા નહીં, કારણ કે મેં આ બાધા મોટી ભાઈની જોઈ એટલે મેં વીડિયો સ્પેશિયલ બનાવ્યો. મારા વીડિયો ખુખાર મેલડી પાસે બહુ વધારે વધારે બનાવવાના હતા. આ લગભગ આ છેલ્લો ગણો તો લગભગ આ છેલ્લો વીડિયો હશે, પણ કંઈક એવું લાગે તો હું વીડિયો બનાવીશ, બાકી હું કોઈ જાતનો હવે આ માતાજી વિશે આટલા બધા બહુ લોંગ વીડિયો હવે કરવાનો નથી. પણ જેટલા પણ મિત્રો બાકી રહ્યા છે બધાય કમેન્ટ કરી દેશો. હું પ્રે કરવાનું ભૂલીશ નહીં માતાને. જેટલી પણ હું કમેન્ટ ભાઈ જોઉં છું, લાઇક કરું છું અને માતાજીને પ્રે કરું છું મારા તરફથી, પણ તમે પણ કરતા રહેજો મારા માટે ભાઈ, કે આપણા સંસ્કારો વહેલા પૂરા થઈ જાય, મારી ચેનલ મોનેટાઈઝ થઈ જાય અને આપણે બધાની સેવા ચાલુ કરી દઈએ કરવાનું. એટલે માટે બધાએ સપોર્ટ કરતા રહેજો. બધા મિત્રોને કહું છું ભાઈ, જેટલા પણ વીડિયો અત્યારે મારો જોઈ રહે છે એ બધાને કહું છું, મારા જેટલા વાલા મિત્રો છે બધાને કહું છું ભાઈ, જય માં ખુખાર મેલડી, જય માં બારેજાવાળી અને જય માં સિકોતેર વહાણવટી સિકોતેર. એટલે અને આપણે દેવાદિદેવ મહાદેવનો હર હર મહાદેવની જય. જય માં મેલડી, જય ખુખાર મેલડી.